આ કંપની જઈશું મરાવા.
જોયું ગાઈસ, ફરી એક વખત બોલ દેજો બધાને.
કંપની જઈએ છે મરાવા આખો દાડો.
હા, તો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ, આ ભાઈ કીધું એ કરાવવા માટે, ઠીક છે. કેમ છો મિત્રો? તો ફાઇનલી આપણે ઉઠી ગયા છીએ અને નહીં લીધું છે અને હવે સીધા આપણે જઈશું નોકરી રવાના. ઠીક છે મિત્રો? તો ચા થઈ ગઈ છે, ચા નાસ્તો કરી લઈએ અને પછી આપણે નીકળીએ. ઠીક છે મિત્રો? તો મિત્રો, આપણે દુકાને આવી ગયા છીએ અને આપણું બધું પાર્સલ કરાવી દીધું છે. આ છે ગામડાની સવાર. कोहरा ही कोहरा है भाई, कोहरा ही कोहरा है. તો મિત્રો, આ છે આપણા ગામડાની સવારો. હજુ તો સૂરજ પણ દેખાતો તો નહીં. આ ખાલી લીલી કાચી એકલા દેખાય છે, સૂરજ તો દેખાતો નહીં. ઠીક છે.
હજુ સુરત તો આવે છે. 7 વાગ્યા છે.
તો ગાઈસ, હવે મળીએ આગળ. બહુ ઠંડી લાગી ગઈ છે અને ઠંડી છે પણ બહુ. ઠીક છે, તો મળીએ આપણે. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ સાવલી. સાવલી આવ્યા પછી તો જરીક સારું લાગે. હવે ઉત્તરાયણ નજીક આવી રહી છે. આજ કઈ તારીખ છે ખબર નહીં ગાઈસ, બસ રવિવાર એટલી ખબર પડે કે રજા છે. કઈ તારીખ છે એ ખબર નહીં આજે તો. 11 થઈ?
હા, એટલે આજે 9.
આજે 9 તારીખ થઈ ગઈ છે. આપણે પણ કહે છે, હવે જોઈ લેજો તમે તમારી રીતે. જો આ ટર્બા. તો મિત્રો, મળીએ હવે કંપનીમાં જઈને આપણે, ઠીક છે? તો આપણે સાવલીથી નીકળ્યા અને રસ્તામાં આપણે આવી ગયા છીએ અને આ તમે જોઈ શકો છો પાછળ ટર્બો સળગી ગયો છે. રાતે લાગે સળગ્યો છે, લાગે એક્સિડન્ટ થયો છે ગાઈસ, તમે જોઈ શકો છો. ટર્બો તો સળગી ગયો છે આખો આખો. હવે આપણે મળીએ કંપનીમાં જઈને. આ રસ્તામાં એક્સિડન્ટ થયું હતું તે તમને બતાવ્યું, ઠીક છે મિત્રો? તો મળીએ આપણે હવે સીધા કંપનીમાં જઈને. તો મિત્રો, આપણે હવે કંપનીમાં પહોંચી ગયા છીએ. એના પાર્કિંગમાં બાઇક આપણે પાર્ક કરી દીધું છે અને આ સુખનો સૂરજ તો આજે આટલા સુધી આવી ગયો છે મિત્રો. धूम्रपान सेहत के लिए हानिकारक है.
તો મિત્રો, આપણે હવે જઈશું અંદર, ઠીક છે? એન્ટ્રી બેન્ટ્રી કરી લઈએ. પછી પેલી ઓક્સિજન તમે જોયું ને ગાઈસ, જોઈ લેજો હા, ખાસ કરીને વિડીયો.
સારું કરો હવે.
કારું કારું. આજે એન્ટ્રી ગેટ, હવે આપણે એન્ટ્રી કરાવી લઈએ, ઠીક છે મિત્રો? મળીએ પછી. તો મિત્રો, આપણે કંપનીમાં આવી ગયા છીએ અને આજે અમારા સુનિલભાઈ, તમે જોઈ શકો છો, ક્રેન ઓપરેટર છે. અને આજે માછલીઓને મોટી કરવા માટે તાલાબ નાનું બનાવ્યું છે અને બગલા પણ આજે આગળ પાછળ મૂક્યા છે. એ ખાઈ ના જાય તો સારું છે, માછલીઓ બી મોટી નહીં થાય. તો મિત્રો, આજે આપણા હરણ તમે જોઈ શકો છો, ગેટ પણ મસ્ત બનાવ્યો છે અંદર જવા માટે. તો હરણ આપણે આવી ગયા છીએ. અને મિત્રો, આ ઠંડીમાં તો ઠરીને ઠાઠ થઈ ગયા છે. લીધા, લઈ લીધા ને? અને આપણા બીજા મિત્ર પણ આવી રહ્યા છે કૂદતા કૂદતા. હે?
આ કંપની જશું મરાવા.
જોયું ગાઈસ, ફરી એક વખત બોલ દેજો બધાને.
કંપની જઈએ છે મરાવા આખો દાડો.
હા, તો ગાઈસ અમે જઈ રહ્યા છીએ, આ ભાઈ કીધું એ કરાવવા માટે, ઠીક છે? તો બહુ સિરિયસલી ના લેતા.
મજાક મસ્તી.
મજાક મસ્તીમાં બધું ચાલે છે. આપણે આવી ગયા છીએ પંચિંગ માટે. અહીંયા આગળ આપણે ફેસ કરવાનું છે, પણ આ મોબાઈલ છે એટલે ફેસ થાય નહીં, એટલે મોબાઈલને આપણે જરીક નીચે મૂકશું.
ચશ્મા કાઢી.
એટલે ચશ્મા તો કરી લે.
લો, અરે આ.
તો ગાઈસ, આ પંચિંગ આપણે આવ્યું નથી, આ થઈ ગયું છે. તો મિત્રો, આજે આપણી બસ આવી ગઈ છે, તમે જોઈ શકો છો, આ બસ છે. તો મળીએ આપણે થોડી વાર પછી. પોલ મારવા જઈએ અત્યારે. અને આપણે આવી ગઈ છે પાણીની ટાંકી અને આ મિત્ર આપણને ચશ્મા પાછા કરે છે, ઠીક છે? તો મિત્રો, મળીએ આપણે હવે થોડી વાર પછી. ચા નાસ્તો આવશે તો ચા નાસ્તો પણ કરી લઈશું, ઠીક છે મિત્રો? તો રાહ જોજો, હું આવું છું થોડી વારમાં, જ્યારે ફ્રી પડું ત્યારે, ઠીક છે? હા. આ જે મંજુસરના સરપંચ, એ પણ નોકરી કરવા આવે છે અમારી જોડે. મિત્રો, તમે જોઈ શકો છો, આમ હાથ કર દો. હા, ઠીક છે, મંજુસરના સરપંચ છે આ. તો મિત્રો, આજે આપણે સ્પેશિયલ ડે છે. આજે શુક્રવાર છે, આજે સ્પેશિયલ ડે છે, તમે જોઈ શકો છો મિત્રો, ઠીક છે? આ તમે જોઈ શકો છો, આજે સ્પેશિયલ ડે છે. તો બધું બધું બનાવ્યું છે બધું. હે, આ મિત્રો, આપણે બેસી ગયા છીએ. આજે મિત્રો સ્પેશિયલ ડે છે, ઠીક છે? તો પેલા જો હવે સ્પેશિયલ ડે છે એટલે આપણે જમી લઈએ અત્યારે પહેલા, બહુ વાતચીત નહીં કરતા આગળ, ઠીક છે? તો મળીએ આપણે સીધા હવે આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું છે. ડીશ ખાલી છે પણ તમને બતાવવાની રહી ગઈ છે, ફરી શુક્રવારે બતાવીશું આપણે, ઠીક?
હવે આરામ કરવો પડશે, આરામ કરી લઈએ. તમે પણ જમી લેજો, બપોર થઈ ગયો. મળીએ આપણે આરામ કરે. ફાઇનલી મિત્રો, આપણે શિફ્ટ ચેન્જનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જરીક આરામ પર આવ્યા હતા. શિફ્ટ ચેન્જ તો થઈ ગઈ છે. બધા અંદર જતા રહ્યા છે અને આપણે તો જરીક બેસી રહ્યા છીએ અત્યારે. તો આપણે પણ અંદર જઈશું. પાણી બાણી પી લીધું છે અંદર, તો આપણે બી અંદર જઈને કામ બામ કરીએ. એ મિત્રો, તો મળીએ પછી. ચાવાનો પણ ટાઈમ થઈ ગયો છે, અંદર જ ચા પી લઈશું. તો ફાઇનલી મિત્રો, આપણે છૂટી ગયા છીએ. અને નાના નાના કૂતરા રમે છે, આ બસ ઊભી છે. તો આપણે છૂટી ગયા છીએ અને થાકી પણ બહુ ગયા છે. તો મળીએ આપણે હવે સીધા સાવલી જઈને કાં તો પછી ઘરે જઈને, ઠીક છે? તો આપણે મિત્રો હવે ફાઇનલી સાવલી આવી ગયા છીએ.
ભાઈ, આ ફુગ્ગા રહ્યા છે, ચલો દિલ ચડ્યા. તમારા સાવલીમાં ટ્રાફિક બધું બહુ થાય છે.
આ દડ દડ બતાવી બધું.
દડ ઉડે છે, જોઈ શકો છો તમે. અને અમારા
તો જોયું તમે મિત્રો, સાવલીની રોનક છે. એ આપણે સફરજન લેવા આવી ગયા. શું કાકા, સફરજનમાં? 500, 120ના 500. કેમ છો મિત્રો? તો આપણે ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. નહીં લીધું છે. ઓ બેસી છીએ ખાવા, ખાવા જ બેસી છીએ. ઠીક છે મિત્રો? હજુ આવ્યું નથી ગઈ. ભાત એકલો છે, દાળ ભાત બનાવે છે અને રોટલી બનાવે છે. ખાઈ લઈએ. દાળ પણ આવી ગઈ છે ગાઈસ, દાળ પણ આવી ગઈ છે. જોઈ શકો છો તમે, દાળ છે. વાહ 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 વાહ. મિત્રો, ખાઈ લઈએ આપણે, ઠીક છે? મળીએ બીજા નવા બ્લોગમાં. આપણે સુઈ જઈશું હવે. આખો દાડો નોકરી કરીને આવીએ. તો મળીએ આપણે બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી આ વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ઠીક છે મિત્રો? તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે બીજા નવા બ્લોગમાં. ગુડ બાય મિત્રો, ટાટા, આવજો.